નમસ્કાર. રાજપૂત યુગના ભવ્ય ઇતિહાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 500 વર્ષ સુધી ભારતની ભૂમિને વિદેશી આક્રમણથી બચાવનાર અને જીવંત રાખનાર આપણે અહીં સભા કરી છે. ચાલો હવે આપણે રાજાઓને એક પછી એક બોલાવીને તેમનું સ્વાગત કરીએ. હવે હું બોલાવું છું ચંદ્રદેવ.
જય ભવાની. હું ચંદ્રદેવ, કનોજના ગઢવાલ રાજ્યનો સ્થાપક છું. મેં કનોજ ઉપરાંત કાશીને પણ મારી રાજધાની બનાવી છે અને મારા વંશમાં મહાન પ્રતાપી જેવા ગોવિંદચંદ્ર જેવા રાજાઓ થઈ ગયા છે, જે તેમણે ગજનીના આક્રમણને અટકાવ્યું છે અને બૌદ્ધ વિહારોને જીર્ણોદ્ધાર કરાવ્યું છે. અમારું રાજ્ય ધર્મ અને કર્મનું ધામ છે. જય હો.
હું પરમનીદેવ, બુંદેલખંડના ચંદેલ વંશનો શાસક છું, જેને હવે જેજાભુક્તિ તરીકે ઓળખવામાં આવે છે. અમારા રાજ્યમાં ખજુરાહો, કાલિંજર અને મહોબા જેવા ભવ્ય નગરો હતા. ખજુરાહોના ભવ્ય મંદિરોમાં આજે પણ અમારી કલા અને ધર્મપ્રેમની સાક્ષી પૂરે છે. અમે ઘણા ધાર્મિક મકાનો અને જળાશયો બંધાવ્યા હતા. જય ચંદેલ.
હું છું રાજા ભોજ, પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ અને લોકપ્રિય રાજા. પ્રાચીન નગર પ્રાચીન સ્થળની મેં મારું રાજ્ય પ્રાચીન સ્થળ માળવા અને અને પ્રાચીન સ્થળ અવંતી તરીકે જાણીતું છે. મેં ધનરાજશિલામની નગરીનું અવાતન મહાશાળા વસાવ્યું હતું.
હું છું પૃથ્વીરાજ ચૌહાણ, ચૌહાણ વંશનો આદિત્રીય શાસક. અમારું રાજ્ય શિકારભરી, જે હવે અજમેર તરીકે ઓળખાય છે. મેં અજમેર રાજ્યની સ્થાપના કરી હતી. ઈસવીસન 1191માં તરાઈના મેદાનમાં શિખાબુદ્દીન જોડીને સજ્જડ હાર પામી હતી. ભલે ને પછી હું હાર્યો હોય, પણ ભારતના પાને પાને મારો અમર રહ્યો છે. જય હિન્દ.
હું છું સિદ્ધરાજ જયસિંહ, ગુજરાતના સોલંકી વંશનો મહારાજા. અમારી શાસનકાળને ગુજરાતનો સુવર્ણયુગ કહેવાય છે. મારી માતા મીનળ દેવીએ પ્રજા કલ્યાણ માટે ઘણા કાર્યો કર્યા છે, જેમ કે સોમનાથનો પાતરાળો વેરી બંધ કરાવી મલાવ તળાવ બંધાવ્યું. રાજા હેમચંદ્ર આચાર્ય પાસે સિદ્ધ હેમ શબ્દનું શાન ગ્રંથની રચના કરાવી હતી. અમારી રાણી ઉદયમતીએ વિશ્વ પ્રસિદ્ધ રાણીની વાવ બંધાવી છે. ગર્વ છે ગુજરાત પર.
હું છું કર્ણદેવ, વાઘેલા વંશનો છેલ્લો શાસક. ભલે મારા સમયમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ, પણ મારા પૂર્વજો વીર ધવલદેવ, વિશળદેવ, અર્જુનદેવ અને સારંગદેવે ગુજરાત પર ખૂબ સારી રીતે શાસન કર્યું. વીર ધવલદેવના મંત્રીઓ વસ્તુપાળ અને તેજપાળે ગુજરાતને મુસ્લિમ આક્રમણથી બચાવ્યું હતું. મારા વંશને યાદ રાખજો.
હું છું ગોપાલ. હું છું ગોપાલ, બંગાળના પાલ વંશનો સ્થાપક. અમારા વંશના નામોમાં પાલ શબ્દ છેલ્લે આવતો હોવાથી અમારો વંશ પાલ શબ્દ નામ. અમારા વંશના નામોમાં પાલ શબ્દ પાછળ આવતો હોવાથી અમારો વંશ પાલ વંશ નામથી ઓળખાય છે. અમારા વંશમાં વિજયસેન અને બલ્લાલ સેન જેવા વિદ્વાન રાજાઓ થઈ ગયા, જેમણે દાનસાગર અને અધ્વન સાગર જેવા ગ્રંથો રચ્યા અને અમે બંગાળની સંસ્કૃતિને સમૃદ્ધ બનાવી.